ગુજરાતમાં દિવસે ને દિવસે તાપમાન છે તે વધી રહ્યું છે, ત્યારે સુપ્રસિદ્ધ પ્રવાસન સ્થળ દીવની અંદર અત્યારે પ્રવાસીઓ છે તે નાગવા બીચની અંદર મોજ માણી રહ્યા છે. સીધા દ્રશ્યો હું આપને બતાવવા માંગીશ કે આ nagoa beach છે, જ્યાં ઠંડકનો અનુભવ કરવા માટે, ઠંડક વાતાવરણનો અનુભવ કરવા માટે છે અત્યારે ગુજરાતથી પ્રવાસીઓ છે તે અત્યારે આ દીવના nagoa beach પર આવી રહ્યા છે અને એન્જોય કરી રહ્યા છે. ખાસ કરીને ગુજરાતમાં જ્યારે મોટા સિટી હોય, ધારો કે અમદાવાદ છે, સુરત છે, વડોદરા છે, મેટ્રો સિટીની અંદર દિવસે ને દિવસે તાપમાનનો પારો હોય છે તે વધુ હોય છે, જેની સરખામણીમાં અત્યારે સુપ્રસિદ્ધ પ્રવાસન સ્થળ દીવની અંદર છે તે તાપમાનમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને બપોર બાદ તાપમાન હોય છે થોડું નીચું હોય છે અને આ નીચા તાપમાનનો ઠંડકનો અનુભવ કરવા માટે અહીંયા પ્રવાસીઓ આવતા હોય છે. મોટી સંખ્યામાં દીવમાં પ્રવાસીઓ આવતા હોય છે. આસપાસ તમામ હોટેલો છે તે પણ અત્યારે બુક થઈ ગઈ છે, જેના કારણે અહીંયા લોકો છે રાહતથી તેઓ nagoa beach પર આવે છે, દરિયાની અંદર નહાય છે, આ રાઈડ્સની મુસાફરી કરે છે અને સારી રીતે તેઓ ઠંડકનો અનુભવ કરે છે. પ્રવાસીઓ સાથે વાતચીત કરી હતી ત્યારે જાણવા મળ્યું હતું કે ગુજરાત કરતાં અહીંયા દીવની અંદર તાપમાન ઓછું છે અને તેઓ ઠંડકનો અનુભવ કરે છે.
મારું નામ દીપિકા ચૈતન્ય બોરાણીયા છે અને અમે અમદાવાદથી આવ્યા છીએ. દ્વારકા અને somnath બધું પતાવીને દીવમાં આવ્યા છીએ. પણ દ્વારકા અને અમદાવાદની ત્યાંની સરખામણીમાં દીવમાં બપોરે થોડી ગરમી હતી, પણ અત્યારે એકદમ ઠંડુ અને રિલેક્સ વાતાવરણ છે અને અમે એન્જોય કરી રહ્યા છીએ. ગંગેશ્વર મહાદેવને અમે બધી જગ્યાએ જઈને અને અહીંયા nagoa beach પર આવ્યા છીએ અને છોકરાઓ સાથે વેકેશન અમે અહીંયા એન્જોય કરીએ છીએ અને ઠંડક છે અને મજા પણ આવી રહી છે અહીંયા.
મારું નામ ચૈતન્ય પુરાણીયા છે. અમદાવાદથી આવ્યા છીએ અમે. અમદાવાદની સરખામણીમાં દીવમાં ગરમી ઓછી છે. થોડી બપોરે લાગે છે, પણ અમદાવાદમાં આ ટાઈમમાં બી બહુ ગરમી હોય છે. 6 વાગ્યાના ટાઈમમાં બી એકદમ તડકો વધારે હોય છે, જ્યારે અહીંયા આગળ દીવની અંદર તાપમાન બહુ સરસ ઠંડુ છે અને બહુ એન્જોય કરીએ છીએ. ફેમિલી સાથે આવ્યા છીએ અને બહુ મજા આવે છે.
મારું નામ મયુર ચૌહાણ છે. હું સુરતથી આવું છું. દીવની અંદર આજથી 5 વર્ષ પહેલાં અમે ફર્સ્ટ ટાઈમ આવેલા હતા. એ 5 વર્ષની અંદર જે ચેન્જ થયો છે, તમે રોડથી લઈને કહો કે ભાઈ પહેલાં જે બાય રોડ આવતા અને અત્યારે પણ જે વિકાસ છે, આ 5 વર્ષની અંદર જે ચેન્જ થયો છે, અત્યારે જે ડેવલપમેન્ટ છે એ પહેલાં 5 વર્ષ પહેલાં નહીં હતું. એ ધીમે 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 દીવ દમણ સેલવાસ એ જે કેન્દ્ર શાસિત પ્રદેશ છે એનું આખું પ્રફુલભાઈ પટેલ આવ્યા પછી બધી રીતે ચેન્જ છે અને સારી રીતે છે. અહીંયા અમે 2 દિવસથી છીએ, રોકાયેલા છીએ. અલગ અલગ બીચ છે. INS 147 એ દિમાગમાં કેમ ચડી ગયો છે કે એક વસ્તુ આપણા છોકરાઓ, નાના બાળકો છે, એ લોકોને પણ ખ્યાલ આવે કે વસ્તુ શું છે, બરાબર? એટલે ત્યાં છે, ચર્ચ છે, અલગ અલગ બીચ છે, દરેક વસ્તુ અમે એન્જોય કર્યું. 2 દિવસથી અમે રોકાયેલા છીએ. હજુ જો આગળ અમને હોટલ અમને રૂમ એક્સટેન્ડ કરીને આપશે, હજુ અમે 2 દિવસ બીજા રોકાઈશું. દીવની અંદર ગરમીનું ટેમ્પરેચર મોર્નિંગથી રહે છે, પણ 3-4 વાગ્યા પછી ધીમે ધીમે જે ડાઉન થાય છે. અને અત્યારે તમે અત્યારે જે પબ્લિક છે એ જોઈ શકો છો, જે મોર્નિંગમાં નથી એ ધીમે ધીમે હવે વધશે. હા, રાઈડ ને આ બધું જે પણ તમારે કરવું છે, સેફ છે, સારું છે. 7 વાગ્યા સુધીનો ટાઈમ છે, 7 વાગ્યા પછી બંધ થઈ જાય છે.